હસમુખભાઈ, એક વ્યવસ્થિત વિડીયો બનાવીને મૂકીએ યુટ્યુબની અંદર.
હા
આજે આપણે બોલીએ ને એ જ મૂકી દેશું.
હા,
હવે આ કાર્યક્રમ છે એ ગામનું નામ શું છે?
વેરાડ,
વેરાડ. તાલુકો કયો આવે?
તાલુકો ભાણવડ.
ભાણવડ. હવે ઘણા બધા ચાહકો મારા એવા હશે કે સો કિલોમીટર દોઢસો કિલોમીટરથી આવશે, તો એને કઈ સાઈડથી કઈ બાજુ હેલું પડે એ કહેતા જાઓ. જામનગર બાજુથી આવવા વાળાને ક્યાંથી હેલું પડે?
જામનગર વાળાને તો સીધું જ વેરાડ વચ્ચે આવી જાય.
ઓકે, જામનગરથી હાઈવે કયો કહેવાય એ?
જામનગર થી ભાણવડ.
જામનગરથી ભાણવડ વાળો. અને જે લોકોને, હા, વાયા લાલપુર વાળો.
હા, લાલપુર, વાયા લાલપુર.
અને જે લોકોને જુનાગઢ પોરબંદર સાઈડથી આવવું છે એના માટે જુનાગઢ વાળાને?
એના માટે ઉપલેટા, ઉપલેટા થઈ અને જામજોધપુર થી ભાણવડ રોડ ઉપર આવી જાવ.
હમ હમ ઓકે, ઉપલેટાથી જામનગર જોધપુર થઈને ભાણવડ રોડ ઉપર આવી જવાય. અને પોરબંદર સાઈડથી આવતા ભાઈઓ એને?
હા, એને પોરબંદર થી જામનગર રોડ પડે.
ઓકે, હમ હમ ઓકે ઓકે.
આ વાયા બિલેશ્વર સાઈડ.
હવે જુઓ, આપણો આ પ્રોગ્રામ આવતા રવિવારે એટલે સત્યાવીસ જુલાઈના રોજ વેરાડ ખાતે છે.
રવિવાર.
હવે કદાચ થોડું ઘણું વરસાદનું વાતાવરણ થઈ જાય તો બેહવાની વ્યવસ્થા કેવી રીતે છે ત્યાં?
હા હા, રવિવાર. પૂર્ણ વ્યવસ્થા સાહેબ, અહીંયા આપણા સમાજમાં જ રાખ્યું છે.
ઓકે, સરસ. હવે જુઓ, માત્ર પટેલ જ્ઞાતિના નહીં, તમામ જ્ઞાતિને તમારે અહીંયા આમંત્રણ આપવાનું છે.
આ તમામ જ્ઞાતિને આમંત્રણ દેવું.
આપણે ખેડૂતોને બે થી છ ની અંદર જે છે એ રેવન્યુને લગતી અવેરનેસ ડેવલપ કરવા માટે શું શું કાળજી રાખવી જોઈએ, સાત નંબર, હકપત્રકો, ઉત્તરોત્તર, એની અંદર વારસાઈ કેવી રીતે દાખલ કરવી, પાણીના હકો, હલણના હકો વગેરે તમામ બાબતે આપણે એને માર્ગદર્શન આપશું.
હા
એ ખેડૂતોને બધાને ખબર જ છે, યુટ્યુબમાં મને સાંભળતા હોય એને.
હા,
ઉપરાંત ખેડૂતોના કાંઈ પણ પ્રશ્નો હશે તો આપણે એના જવાબ પણ આપીશું. કોઈની ફાઇલો નહીં ચેક કરીએ, કારણ કે એક જણાની ફાઇલ ચેક કરવા જાય કલાક વહી જાય.
બરોબર.
આપણી પાસે ટોટલ ચાર કલાકનો ટાઈમ છે.
એ તો ગોટો ચડી ગયા, સીધી વાતચીત કરી શકીએ.
હા હા, બસ સીધી વાતચીત કરીએ, કાંઈ પ્રશ્ન હોય તેના જવાબ દેશું. બાકી જનરલ માર્ગદર્શન આખું આપવું એને આખે આખું એની ઘરે આંગણે મળે એવી રીતે આપણે વ્યવસ્થા કરશું. હવે આજુબાજુના ગામમાં છે ને તમે એક વ્યવસ્થિત વ્યવસ્થા કરજો.
હા
તમારા ગામ સિવાય બાજુના જે આગેવાનો હોય ને એને જાણ કરી દેવી.
હા
યુટ્યુબમાં આ વિડીયો મુકાઈ જશે એટલે હું લિંક પણ આપી દઈશ. એટલે એ પણ કેવું કે ભાઈ આ ખેડૂત માર્ગદર્શક રમણીકભાઈ છે અને અહીંયા તમારે ત્યાં આપણા ગામે આવે છે, તો ખેડૂતો લાભ લેવા માટે ઉપસ્થિત રહે.
હા હા
એવી જ રીતે સેજાણી સાહેબ જે આપણા ગુજરાતના ડેપ્યુટી ડાયરેક્ટર રહી ચૂક્યા છે, ખેતીવાડી શાખાનું જ કહેવાય, હસબન્ડરી, એનિમલ હસબન્ડરી, એટલે એને પણ સાથે લેતો આવીશ.
હા હા
એટલે ખેડૂતોને જે કાંઈ માર્ગદર્શનની જરૂર હશે, માનો કે પશુલક્ષી, તો એનો એ જવાબ દેશે અને હું રેવન્યુને લગતો બાબતનું માર્ગદર્શન બધું આપી દઈશ.
હા.
હા હા હા, એને લેતો આવીશ, બધાને લેતો આવીશ.
અને વાંકડિયાને લેતા આવજો સાહેબ ભેગા. હા, ભલે ભલે.
હા હા, ભલે. તો ફરીને રિપીટ કરીએ, આવતા રવિવારે સત્યાવીસ જુલાઈ ગામ વેરાડ, તાલુકો ભાણવડ ખાતે બે થી છ નો કાર્યક્રમ છે આપણો. જે ખેડૂત ભાઈઓને આવવું એ બધા આવી શકે છે. કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ધર્મના ખેડૂતો આવી શકે છે.
હા હા, ભલે.
ભલે ભાઈ. હા.